D N T V, a leading local news channel of Vadodara.
છેલ્લા વીસ વર્ષથી જરૂરિયાતમંદ અને ગરીબ વ્યક્તિઓને નિઃશુલ્ક ભોજનનું વિતરણ દ્વારકાધીશ સુખધામ મંદિર દ્વારા કરવામાં આવે છે. કાંકરોલી નરેશ ગોસ્વામી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના માર્ગદર્શન હેઠળ ત્રીજી પેઠ કાંકરોલી યુવરાજ વેદાંત કુમારજી મહોદય તેમજ સિદ્ધાંત કુમારજી મહોદયની નિશ્રામાં ગરીબ, તવંગર અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને નિઃશુલ્ક ભોજનનું વિતરણ કરવામાં આવે છે. કાંકરોલી યુવરાજ દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ ભોજન યજ્ઞ અવિરત ચાલતો આવ્યો છે, જે આજ પર્યંત ચાલુ રહ્યો છે. સુખધામ મંદિરના આ ભોજન યજ્ઞનો લાભ અનેક લોકો લઈ રહ્યા છે.